સુરત શહેર અને જિલ્લામાં ચીખલીગર ગેંગનો ખૂબ જ આતંક જોવા મળે છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે ચોક્કસ બાતમીના આધારે બારડોલી નજીક ઓપરેશન કર્યું હતું, જેમાં ચીખલીગર ગેંગના બે કુખ્યાત સાગરીતોને ઝડપી પાડ્યા હતા. પોલીસે બાતમીના આધારે રોડ પર જ વોચ ગોઠવી હતી. ઇકો કારમાં આરોપીઓ આવતા જ દંડાઓ લઈ બાર જેટલા પોલીસ કર્મીઓ તૂટી પડ્યા હતા, છતાં આરોપીઓએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. જોકે અંતે મહામહેનતે બંને આરોપીને ઝડપી પાડ્યા હતા.
સુરત ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ બાતમી મળી હતી કે ઇકો મોટર કારમાં ચીખલીગર ગેંગના સાગરીતો બારડોલી નજીક પસાર થવાના છે. જે ઇકો કારમાં તે પસાર થવાના હતા તે ઇકો કાર આવતાની સાથે જ ક્રાઇમ બ્રાન્ચની આખી ટીમ કાર ઊભી રાખીને તેના ઉપર દંડા લઈને તૂટી પડ્યા હતા. બાર જેટલા પોલીસ કર્મચારીઓ લાકડાના ફટકા વડે કાર પર મારવાનું શરૂ કરી દીધું હતું. ઇકો કારમાં બેઠેલા ચીખલીગર ગેંગના બે સાગરીતોએ પોલીસના દંડાના વરસાદ વચ્ચે ભાગવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે રોડ પર એક સાઈડ કારનો કાફલો તો બીજી સાઈડ જેસીબી ઊભું કરી દીધું હતું. ઇકો મોટર કાર ભગવાવતા જ કાર જેસીબી સાથે અથડાઈ હતી અને કાર ત્યાં જ ફસાઈ જવા પામી હતી. ત્યારબાદ પોલીસે ચીખલીગર ગેંગના બે સાગરીતોને કારમાંથી ઉતારી ધરપકડ કરી છે. ચીખલીગર ગેંગની મોડસ ઓપરેન્ડી ખૂબ જ અલગ પ્રકારની હતી. તે શહેર અને જિલ્લાની અંદરથી કાર ચોરી કરતા હતા અને તે જ વાહનોનો ઉપયોગ કરી ઘરફોડ ચોરીને અંજામ આપતા હતા. આ સાથે વાહન ચોરી, ખૂનની કોશિશ વગેરે અનેક ગુનાઓમાં આ ટોળકી સંડોવાયેલી છે. ચીખલીગર ગેંગના સાગરીતો સુરત શહેર સહિત સુરત જિલ્લામાં રાત્રિ ઘરફોડ, ધાડ, ધાડની કોશિશ અને હત્યાના પ્રયાસ સહિત અનેક ગુનામાં સંડોવાયેલા છે. જોકે આરોપીઓની ધરપકડ બાદ અનેક ગુનાનો ભેદ ઉકેલાઈ શકે છે. ચીખલીગર ગેંગમાં મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ અને ગુજરાતના શખ્સો હોવાથી આ વિસ્તારમાં પણ આ લોકોને ગુના કરી હોવાની શક્યતા નકારી શકાતી નથી. વધુમાં બે હજાર ચૌદના વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપી અંગે બાતમી મળતા ડિંડોલી ભેસ્તાન ચાર રસ્તા પાસે પેટ્રોલિંગ દરમિયાન ચીખલીગર ગેંગના મુખ્ય સૂત્રધાર રાજબીર ઉર્ફે જનરલ સિંહ ઝડપાઈ જવા પામ્યો હતો. આ ચીખલીગર ગેંગનો મુખ્ય સૂત્રધાર મિલકત અને શરીર સંબંધી છવ્વીસ જેટલા ગુનાઓ આચરી હોવાની કબૂલાત કરી હતી. સુરત શહેરમાં અને જિલ્લામાં તેનો ખૂબ જ મોટો આતંક જોવા મળતો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પર પણ હુમલો કરીને આરોપી ફરાર થઈ જવા પામ્યો હતો. આમ ચીખલીગર ગેંગના બે સભ્યને પકડવામાં ડીસીબીને સફળતા મળી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.